સુખી ડેમનો ગેટ નંબર પાંચ ઉપરવાસ પડી રહેલા વરસાદને કારણે ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને પશુધનને નદી કિનારેથી દૂર રાખવા અપીલ કરાઈ. છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમમાં ઉપરવાસમાં વરસાદ થવાથી ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં ડેમમાં પાણીનું લેવલ વધીને એકસો પિસ્તાલીસ પોઈન્ટ છન્નું મીટર થયું હતું. સુખી ડેમની સપાટી વધવાના કારણે ડેમના ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો હતો. ડેમમાંથી પાણી છોડતા નદીમાં આશરે એક હજાર ક્યુસેક પાણીનો જથ્થો છોડવામાં આવ્યો હતો. ડેમમાંથી પાણી છોડતા સાવચેતીના પગલાંરૂપ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો તેમજ પશુધનને નદી કિનારાથી દૂર રાખવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી.